જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો આપણે આજે જોવાનું છે કે ડેલ્ટા એક્સચેન્જમાં આપણે કેવી રીતે યુઝ કરી શકીએ અને કઈ રીતે એને વાપરી શકીએ. તો ઓકે મિત્રો, તો આપણે ડેલ્ટા એક્સચેન્જનો કેવી રીતે ઉપયોગ કરી શકીએ ને કેવી રીતે ટ્રેડ લઈ શકીએ એ બધું આપણે જે હું શીખું છું તો એ તમને કહીશ. ઓકે, એટલું તમને બતાવીશ. તો ચાલો મિત્રો, વિડીયોને સ્ટાર્ટ કરીએ. હેલો મિત્રો, તો આ છે તમે જે આગળ જોયું તમે ઓરેન્જ અને ગ્રીન કલરના લોગોવાળું, એ ડેલ્ટા એક્સચેન્જ ઇન્ડિયાનું બ્રોકર છે. તો તમે એમાં ઓપન કરશો તો ડાયરેક્ટ તમારે અહીંયા ઉપર આવશે એકાઉન્ટ વેલ્યુ, જે આ આંખવાળો બટન છે તે તમે દબાવશો તો ત્યાં તમારું બેલેન્સ શો થાય છે. ઓકે મિત્રો, તો આપણે બેલેન્સ એડ કરી દીધું છે. 1000 રૂપિયા ફંડ એડ કર્યા હતા, તો ફંડ એડ કરી દીધો છે. હવે આપણે જોઈએ કે હા મિત્રો, તો આપણે આ ફંડ એડ કરી દીધો હતો અને જોઈએ તો અહીંયા ઘણા બધા પ્રશ્નો ઓપ્શનો આપેલા છે. નીચેની સાઈડ તમે જુઓ તો આ તમને દેખાડી દઈએ, સોરી. તો અહીંયા આ નીચે હોમનો આઇકન દેખાઈ રહ્યો છે, એરો જ્યાં લગાવ્યો મેં, એમાં આવશો એટલે તમને આ દેખાય છે બધા જ ઓપ્શનો. ઓકે, તો અહીંયા ઓપ્શન આવશે બીટીસીની ઓપ્શન, ઇથેરિયમ, સ્ટાન્ડર્ડ. અહીંયા બીટીસી બતાવે છે, ઇથેરિયમ છે, સોલાના છે, એક્સઆરપી છે, સ્પોટ. ઓકે, આ બધા ઓપ્શન છે. તો આપણે ફ્યુચરમાં ટ્રેડિંગ કરવાનું રહેશે. તો આપણે ફ્યુચરમાં જોઈએ તો આ બીટીસી ચાર્ટનું ઓપ્શન લખેલો છે, એમાં ક્લિક કરીશું તો તરત પણ આપણે ટ્રેડના ઓપ્શનમાં હોઈ જઈશું. અહીંયાથી ટ્રેડ આપણે ટ્રેડ લઈ શકશું અને ટ્રેડ કેવી રીતે લેવો એ પણ શીખવાડીશું તમને પછી નવા નવા વિડીયોમાં. હું જેમ નોલેજ ગેઇન કરતો જઈશ એવી રીતના તમને પણ શીખવાડતો જઈશ હું કેટલું આપણને નોલેજ લીધું છે. ઓકે મિત્રો, તો અહીંયાથી આપણે ટ્રેડ લઈ શકીએ છીએ. અહીંયા લીવરેજનો ઓપ્શન પણ આપેલો છે, તો હું 100xનું લીવરેજ રાખું છું. અને હંમેશા આપણે માર્કેટમાં ટ્રેડ નહીં લેવાનું, તો તમારે જે માર્કેટ ચાલુ હશે એમાં ટ્રેડ લાગી જશે તો તમારી લોસ વધારે થશે, તેની શક્યતા વધી જશે. તો આપણે મિડલ ક્લાસના લોકો માટે તો માર્કેટમાં જ નહીં કરવાનું, પણ લિમિટમાં રાખવાનું રહેશે.
તો આપણે જો કે ટ્રેડ લેવો હોય તો વન લોટ લઈએ તો આપણું કેટલું કેપિટલ યુઝ થાય છે તો જોઈએ. આ વન લોટ એડ કરી દીધો છે. તો વન લોટ લેવા માટે 1 USDT લાગી રહી છે. ઓકે મિત્રો, અહીંયા વન લોટ લઈએ તો 1 USDT લાગી રહી છે. તમને સમજાતું ન બતાવું રહીજો મિત્રો. તો આ જ્યાં એરો બતાય છે અહીંયા શો થઈ રહ્યું છે 1 USDT. Okay, one લોટ કરી દો એટલે તમારે 1 USDT લાગી શકે છે ટ્રેડ લેવા માટે મેક્સિમમ. તો આપણે મેક્સિમમ 100, વન લોટ એટલે 1 USDT, એટલે મેક્સિમમ આપણે 100 રૂપિયાથી ટ્રેડ લઈ શકીએ છીએ આ એપમાં, ડેલ્ટા એક્સચેન્જમાં. તો તમારે પણ ચાલુ કરવું હોય તો લિંક તમને હું વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો તમે પણ લિંકથી ઓપન કરી શકો છો. ડેલ્ટા એક્સચેન્જ બ્રોકરને યુઝ કરી શકો છો અને માત્ર ને માત્ર 1000 રૂપિયા ડિપોઝિટ કરીને ટ્રેડ લેવાનું ચાલુ કરી શકો છો અને તમે શીખી શકો છો કે માર્કેટ કેવી રીતે મૂવમેન્ટ કરે છે. લિમિટ પ્રાઇસમાં આપણે ઓર્ડર લેવાનો રહેશે. પછી અહીંયા સેલ, શોર્ટ, જો તમારે ઉપર માર્કેટ જતી હોય તો બાયમાં લેવાનું રહેશે ટ્રેડ અને નીચેની સાઈડ માર્કેટ જતી હોય તો અહીંયા સેલનો ઓપ્શન પણ આપેલો છે, તેમાં તમે ક્લિક કરીને ટ્રેડ લઈ શકો છો. ઓકે મિત્રો, સેલનો પણ ઓપ્શન આપેલો છે, તો તેમાં તમે ક્લિક કરીને ટ્રેડ લઈ શકો છો. આ સેલનો ઓપ્શન છે, તો સેલમાં પણ એવી રીતે રહેશે. તો અહીંયા 1 USDT one લોટ લઈશો તો અહીંયા પણ 1 USDTનો ઉપયોગ કરવામાં આવશે. ઓકે મિત્રો, તો આપણા આટલું નોલેજ લીધું છે, બાકી તો તમને બતાવી દઉં કઈ રીતે યુઝ કરવાનું. આ પોર્ટફોલિયોમાં જશો તો તમારું આખું ફંડ બતાવશે અને યુએસડીટીમાં પણ શો થઈ શકે આટલા ડોલર તમારે USDT બને છે આટલા ફંડનું. તો અહીંયા તમારો ઓર્ડર બતાવશે, ઓર્ડર ચાલી રહ્યો, ઓર્ડર લાઈવ ચાલી રહ્યો હોય છે તે. અને તમારે ઓર્ડર ક્યાં લગાવ્યો છે તો ચાર્ટમાં જોવું હોય તો ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો. આ બિટકોઇનનો ચાર્ટ ઓપન થઈ ગયો છે. તો ચાર્ટ ઓપન કરશો તો તમે જ્યાં પણ ઓર્ડર લગાવ્યો હશે, જે માર્કેટ જે પ્રાઇસમાં ચાલી રહી ત્યાં ઓર્ડર લગાવ્યો હશે, તો તમે લાઈવ માર્કેટમાં ઓર્ડર જોઈ શકશો. ઓકે મિત્રો, તો અહીંયા
બિસ્કીટ.
હાલો મિત્રો, તો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો બ્રોકરની લિંક હું નીચે નાખી દઈશ, તો તમારે બ્રોકર ઓપન કરવું હોય તો બ્રોકરને લોગિન કરી નાખજો. મારો રેફરલ કોડ છે Narayan123. ઓકે, તો એનો યુઝ કરી શકો છો તમે. તો પછી વેરીફાઈ કરવા માટે તમારે ડોક્યુમેન્ટની જરૂર પડશે, પાન કાર્ડ, આધાર કાર્ડ અને એક બેંક એકાઉન્ટની જરૂર પડશે. Okay, SMC, smart money concept બધું હું શીખી રહ્યો છું નોલેજ લઈને. તો આ પૂરેપૂરો વિડીયો વોચ કરવા માટે તમારો ખૂબ ખૂબથી આભાર. તો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, ચેનલ કરતા રહીજો અને સપોર્ટ કરતા રહીજો. અને જેને પણ જે આવડતું હોય તે કોમેન્ટમાં જણાવજો વધારે. ઓકે મિત્રો, thank you.